Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીરગઢડા તાલુકાના શાણા વાંકિયા ગામમાં ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના ઓગણીસથી વધુ સામાજિક આગેવાનો તથા કાર્યકરો સહિત બહોળી સંખ્યામાં લોકો વિધિવત રીતે ભાજપમાં જોડાયા. ગીરગઢડા તાલુકાના શાણા વાંકિયા ગામમાં ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના કેસીના અધ્યક્ષ સ્થાને કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના ઓગણીસથી વધુ સામાજિક આગેવાનો તેમજ કાર્યકરો સહિત બહોળી સંખ્યામાં લોકો ભાજપમાં વિધિવત રીતે જોડાયા હતા. ધારાસભ્યના હસ્તે તમામ કાર્યકરોને કેસરીયો ખેસ પહેરાવી ભારતીય જનતા પાર્ટીમાં આવકારવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ઉપાધ્યક્ષ રાજુભાઈ ડાભી, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ડાયાભાઈ જાલોંધરા, ગોકુળભાઈ ચોવટિયા સહિતના આગેવાનો, લોકો અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શાણા વાંકિયા ગામના અર્જણભાઈ સાંખટ, પૂર્વ સરપંચ સુરેશભાઈ સાંખટ, કન્વીનર સોશિયલ મીડિયા કોંગ્રેસ પ્રમુખ રામભાઈ વાઘેલા, પટેલ કોળી સમાજ, દાદુભાઈ વાઘેલા, દુધાભાઈ સાંખટ, બિજલભાઈ બાંભણિયા, આતુભાઈ સાંખટ, વિજયભાઈ સાભણ, આપ સદસ્ય દિનેશભાઈ લક્કડ, આપ સદસ્ય જયરામભાઈ ચોવટિયા, આપ સદસ્ય શ્યામજીભાઈ વાઘેલા, મનુભાઈ ગેડિયા, મનુભાઈ સાંખટ, ગોવિંદભાઈ સાંખટ, અનુભાઈ મકવાણા, વિહાભાઈ પરમાર, મનસુખભાઈ ભાલિયા, હસમુખભાઈ સાંખટ તેમજ શિવાભાઈ આહિર સહિતના કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો, આગેવાનો ભાજપમાં જોડાયા હતા. આ તમામ આગેવાનો અને કાર્યકરોને ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે કેસરીયો ખેસ પહેરાવીને આવકાર્યા હતા.